રાજકોટમાં મહિલાના મેસેજનો જવાબ આપવો એક વેપારીને ભારે પડ્યો છે. મહિલાનો મેસેજ જોઈને જવાબ આપનાર વેપારીને દુષ્કર્મ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી બે મહિલાએ ત્રણ લાખ પડાવ્યાની ફરિયાદ નોંધાઈ છે. બે મહિલા સહિત સાત શખ્સોએ જસદણના વેપારીને ખોટા કેસમાં જેલ ભેગો કરી દેવાની ધમકી આપી હતી, જેને પગલે વેપારી પાસે લાખોની માંગણી કરાઈ હતી. સમગ્ર ઘટનામાં સાત લોકોની ટોળકીએ વેપારી પાસે ત્રણ લાખ રૂપિયા રોકડા પડાવી લીધા હતા. જો કે ઘટના બાદ વેપારીએ સમગ્ર હકીકત પોલીસને કહેતા રૂરલ લોકલ ક્રાઇમ બ્રાન્ચે તમામ આરોપીઓને ઝડપી પાડ્યા. ખોટા કેસ કરવાની ધમકી આપી પૈસા પડાવનાર બે મહિલા સાથે કુલ સાત આરોપીને પોલીસે ઝડપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા શનિ જોડાયા છે ફોનલાઈન પર વધુ વિગતો સાથે. શનિ, જણાવશો કે રાજકોટનો આ બનાવ સામે આવ્યો છે, મહિલાએ એક ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી, આ સાથે જ બે મહિલા સહિત સાત લોકોની પણ અટકાયત કરાઈ છે.
હા હિરલ, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં જે સોશિયલ મીડિયા ઉપર જે હાઈનો મેસેજ મોકલવો ક્યાંક એમનો રિપ્લાય આવવો ભારે પડી ગયો છે, ત્યારે જસદણના વેપારી સહિત ને મહિલા સહિત કેટલાક વ્યક્તિઓ ફસાવ્યા છે. બળાત્કારના ખોટા કેસમાં સંડોવણી આપી ધમકી આપી ત્રણ લાખ રૂપિયા પડાવ્યા છે. તો વેપારીએ ફરિયાદ નોંધાવતા જે મહિલા સહિત સહિત સાત આરોપીને રૂરલ લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે અને કાયદેસરની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. સોશિયલ મીડિયા ઉપર આવતા તમને મેસેજથી સાવધાન રહેવું, આવું વારંવાર સૂચના પણ છતાં પણ લોકો ક્યાંક આવી વાતે નથી આવતા, જેમને કારણે તેઓ આવી રીતે ભોગ બનતા નજરે પડી રહ્યા છે. જી હિરલ.
જી શનિ, આભાર.